નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર જામનગર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી અને કચ્છના ભાગોમાં હાડ થીજવતી ઠંડીની આગાહી કરવામાં આવી છે. ડિસેમ્બરના અંતમાં અને જાન્યુઆરીમાં માવઠાના એંધાણ કરવામાં આવ્યા છે, જ્યારે છવ્વીસ ડિસેમ્બરથી રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. હિમાલયના બર્ફીલા પવનોને લીધે ઠંડીનો ચમકારો જોવા મળી શકે છે. તેમજ દક્ષિણ અને પૂર્વ ગુજરાતના ભાગોમાં માવઠાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં ઠંડીની શરૂઆત મોડી થઈ છે, પરંતુ જબરદસ્ત થઈ છે. છેલ્લા પાંચ દિવસથી રાજ્યમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. જો કે સાવધાન રહેવાની હવે જરૂર છે. ડિસેમ્બરનો આ મહિનો કાતિલ ઠંડીમાં પસાર કરવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. ડિસેમ્બરના અંતમાં ખૂબ જ ઠંડી પડવાની આગાહી કરી છે, તો બીજી તરફ આગાહીકાર અંબાલાલ પટેલે માવઠાની આગાહી કરે છે. નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં ચોવીસ ડિસેમ્બર સુધી વરસાદ થઈ શકે છે. તેમજ આસામ અને મેઘાલયમાં એકવીસથી ત્રેવીસ ડિસેમ્બર દરમિયાન વરસાદની સંભાવના છે. અનુસાર જમ્મુ કાશ્મીર અને લદ્દાખના મોટાભાગના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન માઇનસ હતું. છવ્વીસ ડિસેમ્બરે બંગાળના ઉપસાગરમાં વધુ એક સિસ્ટમ બનવા જઈ રહી છે, જેને કારણે છવ્વીસથી ચાર જાન્યુઆરી સુધી માવઠું આવી શકે છે. ચાર જાન્યુઆરી બાદ ઠંડીમાં વધારો થઈ શકે છે. ઉત્તરાયણ આસપાસ પશ્ચિમ વિક્ષેપ આવતા ઠંડી વધશે. કેટલાક વિસ્તારોમાં માવઠું આવી શકે છે. જાન્યુઆરી માસ ઠંડો રહી શકે છે, એટલે કે આ મહિનામાં કાતિલ ઠંડી પડશે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ઠંડી વધી છે તો કેટલાક વિસ્તારોમાં ઘટી છે. એક તરફ અમદાવાદ, ગાંધીનગરમાં ઠંડી ઘટી છે તો નલિયામાં વધી છે. નલિયામાં પાંચ પોઈન્ટ સાત ડિગ્રી સાથે કોલ્ડવેવનો અનુભવ થઈ રહ્યો છે. ઉત્તર પૂર્વના પવનો ફૂંકાતા રાજ્યમાં ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પડી રહી છે કાતિલ ઠંડી, જ્યારે અન્ય વિસ્તારોના તાપમાનમાં વધારો થતાં ઠંડીથી રાહત મળી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં બે દિવસમાં ત્રણથી ચાર ડિગ્રી તાપમાન વધ્યું છે. હિમાલયના વિવિધ વિસ્તારોમાં થયેલી હિમવર્ષાના કારણે શરૂ થયેલા ઠંડા પવનોની દિશા બદલાઈને ઉત્તર તરફ ફંટાતા ઠંડી થોડી ઓછી થઈ છે. આ સાથે આગામી પાંચ દિવસ લઘુત્તમ તાપમાનમાં ફેરફાર થવાની ખાસ શક્યતા નથી.